પોરબંદર રોડ પર રતિયા ગામ પાસે એક અકસ્માત સર્જાયો. અકસ્માતને કારણે 20થી વધુ લોકો ઘાયલ થયા છે. ઘાયલોને પોરબંદરની સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. બોલેરોનું ટાયર ફાટતા અકસ્માત સર્જાયો. ટાયર ફાટતા બોલેરો કાર જે છે તે બેફામ બની અને સાઈડમાં ફેંકાઈ. જામકલ્યાણપુરના રાવલથી માંગરોળ જતી હતી આ બોલેરો અને અકસ્માતમાં 20થી વધુ લોકો ઘાયલ થયા છે. ઘાયલોને પોરબંદરની સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. પોરબંદર રોડ પર રતિયા ગામ પાસે એક અકસ્માત સર્જાયો. અકસ્માતને કારણે 20થી વધુ લોકો ઘાયલ થયા છે. ઘાયલોને પોરબંદરની સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. બોલેરોનું ટાયર ફાટતા અકસ્માત સર્જાયો. ટાયર ફાટતા બોલેરો કાર જે છે તે બેફામ બની અને સાઈડમાં ફેંકાઈ. જામકલ્યાણપુરના રાવલથી માંગરોળ જતી હતી આ બોલેરો અને અકસ્માતમાં 20થી વધુ લોકો ઘાયલ થયા છે. ઘાયલોને પોરબંદરની સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા.